લાખણી તાલુકાના કમોડી ગામના નવયુવાન બીએસએફ ની ટ્રેનિંગ પૂર્ણ કરી માંદરે વતન પરત ફરતા તેમનું સન્માન સાથે સ્વાગત કરવામાં આવ્યું પરમાર જીગરભાઈ સમગ્ર દલિત કમોડી ગામનું ગૌરવ વધાર્યું બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન કમોડી ગામના પરમાર જીગરભાઈ બીએસએફ બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી માંદરે વતન પરત ફર્યા હતા કમોડી ગામના સરપંચ શ્રી કલ્યાણભાઈ દેસાઈ દ્વારા અને સાથે ગામના યુવાનો દ્વારા ફુલહાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું કમોડી ગામ ખાતે નવયુવાનનું ડીજે સાથે વર્ગોડો કાઢવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં ગ્રામજનો વડીલો યુવાનો બહેનો જોડાયા હતા ભારત દેશમાં ભારતની બોર્ડરો પર દેશના જવાનો રાત દિવસ સેવા આપી દેશનું રક્ષણ કરતા હોય છે દેશની સેવા કરવા માટે નવયુવાનો કઠિનમાં કઠિન ટ્રેનિંગો પૂર્ણ કરી બીએસએફમાં ભરતી મેળવતા હોય છે ત્યારે લાખણી તાલુકાના કમોડી ગામના નવયુવાન પરમાર જીગરભાઈ પર્વતભાઈએ બીએસએફમાં જવા માટે અને દેશની સેવા કરવા માટે રાત દિવસ તનતોડ મહેનત કરીને સફળતા પ્રાપ્ત કરી બીએસએફમાં ભરતી થયા છે ત્યારે બીએસએફમાં કોન્સ્ટેબલ તરીકે નવયુવાન હરિયાણા ભાનરસી ખાતે અગિયાર મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરી પરત કમોડી પોતાના માંદરે વતન પરત ફર્યા હતા ત્યારે તેમનું ગામ લોકો અને તેમના પરિવાર દ્વારા તેમનું ફુલાહાર રબીલ ગુલાલથી તેમનું સન્માન સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું અને કમોડી ગામના બસ સ્ટેશન પાસેથી તેમનું સન્માન કરી ખુલી જીપમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને નાચતે ગાચતે પોતાના ઘરે પરત ફર્યા હતા અને કમોડી ગામમાં ખુશીનો માહોલ છવાયો હતો અને કમોડી ગામમાં દેશભક્તિનું વાતાવરણ છવાયું હતું પરમારજી ગામ ગામ કમોડી જ તાલુકા હું કમોડી ગામના વતી છું ને હું હમણાં તાજેતરમાં બહાર ગમેલી બીએસએફને ટ્રેનિંગ કરી મારો સૌથી જોઈએ છે યુવા મિત્રોને કે હું જેમ ઘણી હાલ સરકારી જોબ મેળવી છે તેમ બીજા પણ ગામડાના યુવાનો મેળવી શકે

ਮਾਨੋ ਜੋਤਾ ਪੋਤਾਨੀ ਰੀਤੇ ਮੈਨੇਜ ਕਰਨਾ ਹੋਇਆ ਜੀ ਪਰ ਵਾਲੀ ਨੇ ਪੜਾਏ ਕਰ ਰਹੇ ਜੀ ਇੱਕੋ ਯੁਵਾਨਾਂ ਦਾ ਇਲਾ ਨਿਰੇਸ਼ੀ ਜ਼ਬਰਦਸਤ ਮਾਤਰ ਜੀ ਜਿਸ ਪਾਸੋਂ ਜਿਵੇਂ ਮਾਤਾ ਪ੍ਰਕਾ ਹੈ ਅੱਜ ਕੱਲ੍ਹ ਦੇ ਲੋਕਾਂ ਪਰ ਸਪੋਰਟ ਹੋ ਰਿਹਾ ਜੀ ਕਣਬਦਾ ਯੁਵਾਰੋ ਇਹੋ ਹੋਇਆ ਕਿ ਅਲੱਗ ਅਲੱਗ ਨੌਕਰੀ ਜੋ ਵਿਚਾਰਦਾ ਹੋਵੇ ਪਰ ਆਪੇ ਦੇਉ ਕਿਉਂ ਪਸੰਦ ਕਰਿਓ ਕਿ ਜੇ ਆਰਮੀ ਮੂ આર્મીનો એમ છે કે એક બધા લોકોને જેમ એક મારે સરકારી નોકરી નથી હતી મારે સરકારી નોકરી પ્લસ દેશની સેવાની ઈચ્છા હતી કે એ તે ફક્ત ખોજમાં ખોજમાં કે ડિફેન્સ ગમે તે કોર્ષના મળી શકે જી જી ઓકે આજે અમારા ગામના કમોડી ગામે જીતેરભાઈ પરબતભાઈએ જેમને ટ્રેનિંગ પૂરી કરી અને અમારા ગામનું નામ રોશન કર્યું છે એવું જ ગામનું અને એમના માતા પિતાનું અને દેશની સેવા કરવાની અમને તક મજે તે બદલ અમને ગામને ગૌરવ છે ગૌરવ ની લાગણી અનુભવીએ છીએ જે આપણું નામ કલ્યાણભાઈ મોતી ઓકે